નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પ્રથમ વર્ષનું સત્ર શરૂ થયું છે. આર્ટ્સ ફેકલ્ટીની પ્રથમ સત્ર આજથી શરૂ થયું છે. પ્રથમ દિવસે વિદ્યાર્થીઓમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો છે. શાળાનું શિક્ષણ ક્ષેત્ર પૂર્ણ કરી પ્રથમ દિવસની તેમના દ્વારા શરૂઆત કરવામાં આવી હતી.
અનુભવ રહ્યો, પહેલો ડે હતું, સારું લાગ્યું.
કઈ ફેકલ્ટીમાં છો?
Arts faculty, department Gujarati.
અ, પ્રથમ દિવસ સ્કૂલ લાઈફ છોડીને આમાં આવ્યા છો, શું કહેશો? એક જર્ની નવી બિગન થઈ છે તમારી.
હા, થયું છે. હવે શું કહું યાર, કશું ખબર જ નહીં પડતી.
એક નવી શરૂઆત થઈ છે.
નવી શરૂઆત થઈ છે, સારું લાગ્યું છે. આગળ વધશું, જોઈશું કેવું છે કેવું નહીં. આજે પહેલો દિવસ હતો, બીક લાગતી હતી પણ ઠીક છે, બધું સારું હતું, સર બધા સારા હતા.
શું નામ તમારું?
શર્મા અંકિતા.
स्कूल लाइफ पूरी होते ही कॉलेज में आए हैं हम। फैकल्टी ऑफ आर्ट्स में एम एस यूनिवर्सिटी में एडमिशन लिया है। फर्स्ट ईयर हमारा हिंदी का था पहला पीरियड, फिर बाद में हमको अच्छा लगा यहाँ पर भी। फिर दो लेक्चर हुआ हमारा, दस बजे से लेकर साढ़े दस बजे तक के, फिर साढ़े दस फिर साढ़े ग्यारह से लेकर साढ़े बारह बजे तक के। फिर हमको बैठे बैठे फिर हमको सर मैडम ने सब समझाया गया, स्कैनर दिया और सब ग्रुप में जोड़ने के लिए कोशिश भी की है कि सर मैडम ने हमको भी पूरे कॉलेज में आकर बहुत अच्छा लगा है।
कैसे टीचर कैसे हैं?
सब टीचर सब अच्छे हैंगे, एकदम एकदम बेस्ट।
एम एस कैसी लगी? क्या नाम है?
अंसारी अब्दुल समद।
આજે મારો ફર્સ્ટ ડે હતો કોલેજમાં અને કોલેજમાં ખૂબ સારું એક્સપિરિયન્સ રહ્યું મારું. એકચ્યુઅલી બહુ જ સારું વાઇબ્સ છે કોલેજની અને કેવું કે આમ જે આપણને લેંગ્વેજમાં આમ સરળ લેંગ્વેજમાં સમજ પડી જાય ને એવું જ મેમ એકદમ સમજાવે છે ને ઇન ડિટેલ્સ બધું જ કહે છે. અને બીજી તો કોઈ આમ ક્વેરી હોય તો આપણે પૂછી લઈએ એવું એમ સજેસ્ટ આપણને કરે છે ને બધી જ આજે બુક્સ રિલેટેડ અમને બધું સમજાયું, કોલેજના બારામાં બધું કીધું ને એક્સેટ્રા એક્સેટ્રા.
કઈ ફેકલ્ટીમાં એડમિશન લીધું છે?
મેં બીએ ઇન ઇંગ્લિશમાં લીધું છે આપણે આર્ટ્સ ફેકલ્ટીમાં. અને બીજું તો બસ આ જ.
શું નામ તમારું?
મારું દીક્ષિતા સોલંકી.